અત્યારે મિત્રો બગસરા આવવાનું શું છે, આ ભાઈને બલાડો લેવાનો છે એટલે. અને આ બાબા બન્યા છે ઓલા. અરે બાબા, ગુડ મોર્નિંગ, કેમ છો કલેજા? ફરી વખત સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજે સવાર સવારમાં ઓલું ધણ જાય ને એના છે ને મગજની પથારી ફેરવી નહીં. એમ કે આમ ઘરમાં ગરી ગયા હતા, ઓલા મારા બાપુજીનું ઘર છે ને આ ખુલ્લું છે ને અહીંયા પથારી ફેરવી નાખી. અત્યારે તગડે અને ગારો તમને એની ટાઈમ જોવા મળે રે બારે બાર માસ. ઓકે, બારે માસ તમને ગારો જોવા મળે. આ અમારું ગામ પાણી. અત્યારના પોરમાં સોમભાઈના ઘરે જઈએ એવો, એ આમ બીજાના ઘરે કે છે, હવે બધાને ભેગા કરવી છે. શું છે હમ છો?
ઓકે.
આજે રવિવાર હતો એટલે બધા હુઈ હુઈ હોતરા કાઢી નાખ્યા હતા. અને મેં હોતો તો અત્યારે વાગ્યા છે 10:30. 10:30 જ આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો. હા ભાઈ, તમે કેટલા વાગે હોતા ભાઈ?
5 વાગ્યા.
મતલબમાં મિત્રો ટાઈમમાં જ ન ખબર પડતી, 5 ને 6 ટાઈમમાં કાંઈ ખબર પડે છે ને, તે એમ 5 ને 6 સોટી પડી છે. અને ઓલા પણ ઓલા મોદીના નનકા ભાઈ. અને આ ભાઈ, આ શું નામ તમારું ભાઈ?
મારું નામ સોહમ.
કયું ગામ?
પાણીયા.
તો અહીંયા શું કરો તમે?
બસ આયા રખડું.
અત્યારે અમારે કોમેડી રીલ શૂટ કરવાની છે, બધું રેડી છે, કેમેરા એક્શન પ્લસ. આ બેઠકમાં જે કરવાની છે ને ઓલી બાજુ ઓલા બે જો ધૂળમાં બાકાજી બોલાવશે. જો આ વાંધો ને તમે એ ઉડાડોમાં. મોદી સાહેબ કેમેરા બેન બનશે અને જે એક પ્લેયર આવે છે. આજે બહુ રીલ શૂટ કરવાની, તમે જોયા રાખો, કન્ટિન્યુ જોડાયા રાખો અને બે દસીને તમને આગળ બતાવો.
જેનિસ.
જેની જ નથી ખોટો બોલમાં ઊંઘો છે, ઊંઘો છે, ઊંઘો ઊંઘા ઊંઘાના બ્લોગ ઉતારો ભલે.
જેનિસ છે.
આમ ડેક કરતા આવડશે ને, આમ કરતા, આમ આમ કરતા, એમ નહીં આમ.
એમને આમ ઝટકો મારતો.
હા બસ એમ. સોમભાઈ જોડા પહેરીને આવતા રહ્યા, પહેરવા નહોતા કે હાથમાં લઈને વીએ હોત તો આ બધા. મિત્રો તો આવી રીતે મેં રીલ શૂટ કરવી છે, તમે ખાલી જો. મારું બોલવાનું સોમલા, હે સોમલા, છોકરાના પગ જો બાપના જોડામાં આવતા હોય તો એનું હું એટલે હું સમજવાનું? 3 2 1 સ્ટાર્ટ. જો સોમલા, છોકરાના પગ બાપના જોડામાં આવતા હોય તો હવે હું સમજવાનું એનું?
જો નીકળે એનો મતલબ શું થાય? હવે એની ઉંમર થઈ ગઈ, હવે એને પરણાઈ દેવો જોઈએ. થઈ
મિત્રો આનો વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું છે, કરે હાલે આયો.
દાંત કાઢ.
એ ચશ્મા ન પહેરો, ઓલા કોને કાઢ ને કે બહુ ડોલ દાંત કાઢવાનું કોણ છે? ઉપર આ માઈક કોઈ ઉડાડો તો.
આજો મિત્રો.
3 2 1 હાલ દાંત કાઢ થોડોક. રેડી હાલ. બધા તો વહી ગયા પણ હું સાહિલ બધા છે. હજી એક રીલ હજી કેટલી 3 4 4 રીલ ઉતારી. જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે કે બપોર થઈ ગયું છે. અને સોમભાઈ ને બધા ગયા છે જમવા અને હું જાઉં છું સિરીમાં હાલો જાઉં છું ઓલી બાજુ. મિત્રો અહીંયા આપણા કાકા અહીંયા કડપ ખાલી થઈ છે અને કડપ જ કહેવાતું હોય છે ને, આમ ઓલા પણ કાલી રાહે. હું શાંતિ થઈ નીચે બેઠો હતો આના સાઈડ.
જોવી ઘડીક પછી ખસકાવી પાછા. મિત્રો, બપોર થઈ ગયા છે, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. ચાલો હું જમી લઉં, પછી તમને પાછો મળું. પાછું બપોર પછીનું સેશન આવી ગયું છે અને આ બાબા બન્યા છે ઓલા. અરે બાબા, ના બધું પબ્લિક જોવા વાળી છે, એવું બધું છે. ચાલો અમે રીલ શૂટ કરી નાખ્યું, શૂટિંગ પાછું કમ્પ્લીટ કર્યું છે અને હવે અમે 5 વાગે ઉતારીશું નક્કી કર્યું છે. બધા સટકી છે ઘર બાજુ. ઓકે, ચાલો જઈએ અને 5 વાગે પાછા તમને મળીશ. અત્યારે મિત્રો બગસરા આવવાનું શું છે, આ ભાઈને બલાડો લેવાનો છે એટલે આ એનો ભાઈ, આ ઓલો સાહિલ અને એનો આમ જોઈને બધા હલાવે છે.
આ આવી ગઈ આપણી ગાડી.
હાલો જોડાવી અમારી સાથે. અત્યારે ગાડીઓ પર ગાડીઓ લેવા ફરિયાન હાલે છે. ઓલો કે બોલેરો લેવાનો, બોલેરો નથી કીધો, એવું બધું છે. પાછા હવે એક ગાડી જોવા આવ્યો છે બીજી જગ્યાએ. બગસરાથી સીધા આવી ગયા છે એના ઘેરે. ના ધાબા ઉપર ચડાવ્યું છે, ન્યૂ હોમ બનાવ્યું છે, એટલા માટે સેટી ફિટ કરાવવાની છે. સાંજે કરવાનું મેળ આવી જાય તો વધારે સારું. અત્યારે જવાનું છે અમારે ઢોરે સુરાપુરા દાદા. આ બધું સામાન એનો પડ્યો છે. ગાડલું એક નંબર છે, હું એવું છે બધું. ચાલો જોડાઈ રહ્યો અમારી સાથે. આગળ જવાનું છે સુરાપુરા દાદા. સોમભાઈ અચાનક મળી ગયા છે અને સ્ટન્ટ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. સ્ટન્ટ કર સોમ રીલનું શું કરશો અત્યારે? નથી ઉતરવી ને?
નહીં.
અમારે જે કામે જવાનું ઢોરે, એટલા માટે અમે ઢોરે જઈએ. આવીએ માગો રાખીને પણ હવે સુરાપુરા દાદા હું ને દોસ્તર જવાના હતા, પણ આ ભાઈ કોક એવું જ ભાઈ તમારું
આપણું ગામ પેથંદરજી.
કેવું
પેથંદરજી.
સિંહ અમે આવી ગયા છે સુરાપુરા દાદા. અને આ અમારી ગામની પ્રાથમિક શાળા તમે જોઈ શકો છો. આમ ખારામાં બહુ આગું આગું છે. ચાલો લગરા બાપા કેમ છે? લગરા બાપા, હા બાપા, બાપા, હા બાપા, મોજ છે. એની ભેલ જ જાય છે. એને અત્યારે ભેડ પૂજા કરાવી નાખી છે અને હવે ઘરે જઈ રહ્યા છે અને હાજે પછી દૂધ ખાય ને મોજ કરશે એ બધા. ફાઇનલી મિત્રો અમે પહોંચવા આવી ગયા અમારા સુરાપુરા દાદા. તમે જોઈ શકો ઓલા બી આમાં આમ આગળ હાલ્યા જાય છે અને હું પાછળ પાછળ હાલ્યો જાઉં, એવું બધું છે. અને અહીંયા અમુક અમુકની વાડી છે, બહુ આઘું આવેલ છે. ઘણા ખરા આવતાય નથી, કેમ કે ખારો આવી ગયો અમારા ગામનો. અહીંયા છે ને હાવજને દીપડા બહુ રહે છે. સૌથી પહેલાં અમારે બળતણ ગોતવા પડશે અને તાપ કરવો પડશે. હાલો અમે બળતણ ગોતી લઈએ અને પછી જો આ મેરા અમારા સુરાપુરા દાદા, ત્યાં અમે જશું. ઓકે ચાલો હાલો બળતણ ગોતી લો. તું ઘડીક ચાલ ને ભાઈ, તને બહુ આળા સડક. હા સુરાપુરા દાદા મિત્રો પકડી દીધા અને આ બાજુ શારેકોર ઘઉં ઘઉં જ છે. જો કોકની વાડી છે આ માણ માણ અહીંયા બધી પૂછ્યું ઝટકો બટકો હતો. હવે સુરાપુરા દાદા દર્શન કરી લેવી. ચાલો આ ઘઉં કોકના છે મિત્રો, જો પરબરું માલિકી નહીં કરવાના.
મારા જ છે.
આ નાકા એક નંબર, આ બધા વાળા મરદનું ફાડ્યું કહેવાય. જો તમે કેટલો ઢાળ કેટલો સમજો તમે, કે આમાં બહુ ભીડ પડી જાય અને અમે દેતવા બેતવા કરી નાખ્યો બધે. બસ હવે આગળ થોડીક વાર છે અને પછી ધૂપ કરી શ્રીફળ વધેરી અગરબત્તી કરીને પછી અમે ઘર તરફ જઈશું.
કોઈ નામ નથી.
ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. ખાડા બાડા પહેલી હવે જ આવી ઘર બાજુ. આમ તો દી છે ને હાવ હાથમાં ગયો, આમ દેખાતું હોય છે તમને. અને સ્વામભાઈ શું ઘર બાજુ
રાવી.
ને ઝટકો છે ને ઝટકો ચાલુ છે. સુતા સુતા જ ટોપરું ઉતરી જા, સુતા સુતા જવાનું. જો આ ઝટકો ચાલુ છે. ઓકે, પેલા છે ને હું તમને પ્રૂફ બતાવી દઉં ભાઈ. ઝટકો કરું, અવાજ જો મિત્રો ચાલુ છે, ચાલો આમ ટપી જાય. આ બધું છે ને મિત્રો હાવજની બહુ ભીડ હોય ક્યારેક ક્યારેક. હાવજ હાવજ જેવું આ ઓલા જેવું છે. જો બોલે સસ્તા હાવજ, પ્રીમિયમ ઓલા શું કહેવાય, લો ક્વોલિટીનો હાવજ બોલે.
પ્રીમિયમ.
આમ તો હાસો ન બોલે, હાસો બોલે. અને આ અમારી ગોંડી છે, ગોડી જોઈ શકો છો તમે. આ ગોડીમાં અમે આવ્યા હતા. અને હાલો સોમ આપણે આગળ હાલતા થઈ ઓલો વાળાને ક્યાં. અને આ બાજુનું કે હાવજની ભીડ હોય છે. રાતે અહીંયા અવાય નહીં એકલું, નકર મમરા પણ ભરાઈ શકે છે. મોલ્લો બોલે અહીંયા આગળ, મોલ્લો બોલતો જ મેં વિડીયો ઉતારે પણ મુકાય વિડીયો કઈ આવ્યો નહીં મોલ્લો. મેં એવું તો વિડીયો ઉતારવાનું ચાલુ કર્યો ને બસ. પણ હવે મોલ્લો ક્યારે ક્યારે બોલે છે અહીંયા, એટલે એમ ક્યાં કઈ છે, પણ આમાં કઈ બતાવતો છે નહીં.
બસ. ક્યારેક ક્યારેક નહીં, ક્યારેક ક્યારેક નહીં, અમારા ક્યારેક ક્યારેક નહીં, ડેલી બોલે છે.
તો હાલો અમે છે ને ઘરે
પણ આ નિકુંજ એક આમ હાવ શું કેવું મારે.
ગાડી આવી ગઈ, અમે છે ને ઘર જઈને મળવી. અહીંયા જો રમવાનું ચાલુ છે. લગરા લગરા બાપા ખીજણ આયા ઘર ભેગી ના થાવ પડવા આવી ગયા છે મિત્રો. અને હું મારા ધાબા પર આવી છું તો સાંજે હું કાયમ ધાબા પર જ આવું છું. અને આજે ઇન્ડિયા વર્સેસ પાકિસ્તાનની મેચ છે, એટલે હું મેચ જોવાનો છું, કેમ કે ક્રિકેટ હું જોઉં છું. આજે આખી મેચ જોવાની છે અને 19 વાળું એક્સ્ટ્રા રિચાર્જ મેં કરાવ્યું છે, કેમ કે મેચ જોવી જરૂરી છે. બહુ મજા આવે. પાકિસ્તાન છે, આમાં મમરા ભરી દેવાના છે. ઓકે, હોત બોલાવી દેવાની છે. એટલે અભિષેક શર્માને કીધું છે ને ગમે કરાર બધાને પાડી દે એવું કરવાનું, બાટે બોલાવવાની છે. મિત્રો મારી ફેવરેટ એવી કે ક્રિકેટ ચાલુ થઈ ગઈ છે અને ઓલો કિશન કિશન ઘડીકમાં 77 રન મારી વી ગયો ઘડીકમાં, આગળ અડધી કલાકમાં. આમ જો સૂર્યકુમાર યાદવ કેપ્ટન આવી ગયો છે. હવે જોયું છે આગળ એક વિકેટ પડી, જો હજી પડી છે, એક બોલ ફેંકવા નથી. જબરું રેમો બાટે ઘડીક બોલાવવા મળ્યો. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ હું જયા રાખું. મેચનો કાર્યક્રમ અત્યારે ચાલુ છે, પણ જો જોઈ રહ્યો છો કઈનો જોઉં છું, જમીન આવતી તરત જોયો, જમતો તે જોઈ, બહુ મેચ જોઈ ને અત્યારે ધાબા ઉપર બેઠો છું. જોઈ શકો છો તમે, મેચ ચાલુ છે. તો બસ મિત્રો, આજનો બ્લોગ આપણે પૂર્ણ કરી. બ્લોગ ગમે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં કાલે. Bye bye.